જો બસ નાહી ધોઈને તૈયાર થઈ ગયા ને બેઠા છીએ અત્યારે. હવે ઓફિસે જવું છે, પણ મન નથી થતું. જો નવ વાગે છે, નવ નવ વાગી ગયા, પણ મન નથી માનતું જવાનું. તો હવે જવું તો પડશે, પૈસા હાટું કરે ભાઈ. અને હાલો તો મળીએ તમને ઓફિસે જઈ. પેલા પેટ્રોલ એટલું હતું, હવે જોજો કેટલું થઈ ગયું.
જો બટાકાનું શાક કરીશ, ચેવડો લેતો આવજે એક દી.
તો ફાઇનલી ચશ્મા લેવા જઈ ગયા, આપણા ચશ્મા આવી ગયા. બસ ચશ્મા પહેરીને નીકળી. તો વ્લોગમાં બન્યા રહેજો કન્ટિન્યુ. અહીંયા આપણા મમ્મી કપડાં ધોઈ ગયા. ફાઇનલી ભાઈ આપણે ઓફિસ જવા માટે નીકળી ગયા છીએ. આમ જોઈ આ ગાર્ડન કેમ છે બાકી? મસ્ત છે ને, એક નંબર છે ગાર્ડન. તમે જોવો ગાર્ડન જોવો ખાલી. ગાર્ડન એટલે ખાલી વાત ના થાય ભાઈ, બહુ જૂનું છે, બહુ જૂનું. હા ભાઈ, અમારા ઘર આગળ જો હમણાં જ હજી પુલ બને છે, સિક્સ લેન હાઈવે બને છે, સિક્સ લેન. તમે વિચાર કરો, સિક્સ લેન એટલે ક્યાં જાય? સિક્સ લેન હાઈવે છે ભાઈ આ. તમે જો કોઈને ખબર હોય જામનગરની આ કઈ જગ્યા છે તો કોમેન્ટ કરી દેજો. જોઈ લ્યો, સિક્સ લેન હાઈવે જોઈ લ્યો ખાલી તમે. હજી તો બનવાનું ચાલુ છે, હજી વાર લાગશે હજી તો બનવામાં. જામનગરમાં એટલે બહુ વિકાસ બહુ થાય છે. આમ જોઈ લ્યો, ખાલી જોઉં આ બિલ્ડિંગ, રોડ કોઈ. જામનગર વિકસિત બહુ થાય છે હવે. પેલા તો એવું કઈ હતું નહીં, અત્યારે તો બહુ વિકસિત થાય છે. અહીંથી જવાનું છે આપણે જવામાં અક્કલગેટ વન પર ઓફિસે જવાનું. ચાલો આપણે ચાલો કોઈ એમાં જો આ કોમ્પ્લેક્સ અમારું શિવમ વાળું, આ બિંદિયા સ્ક્વેર. આ તો બધું હમણાં વિકસિત થયું, બાકી તો પેલા કાંઈ નહોતું, જેવા તેવા રસ્તા ના. ફાઇનલી આપણે ઓફિસે પહોંચી ગયા છીએ. તો ચાલો ઓફિસે જઈએ, કન્ટિન્યુ રાખજો વ્લોગમાં, તમને બતાવું. ઓફિસ છે આપણું, ઓફિસની ચાવી આપણી પાસે જોઈએ ભાઈ. પેલા ચંપલ ઉતારવાનું બારે, એમ નહીં જવાનું. હા, લાઇટ પંખા કરો ચાલુ. તો આવી ગઈ અમારી ઓફિસ છે.
આ આપણું ટેબલ છે, આપણે અહીંયા બેસી અને આવી કંઈક બારી છે જે બધો કચરો હોય. જોઈ લીધી ને અમારી ઓફિસ કેવી હોય. સવાર આવ્યો તો એનો કાંઈ કામ નથી, ખાલી જા સામાન બધો હરખો ગોઠવ્યો હતો, બાકી તો કાંઈ કામ તો હતું નહીં સવારનું. આ આપણું ઉપરનું બીજું ગોડાઉન છે, જોઈ લ્યો ખાલી. જ્યાં એ બધો માલ સામાન પડ્યો હોય છે આપણો, જોઈ લ્યો ખાલી. આપણે નવું સીપીયુ બનાવી છે, એમાં યુઝ કરવાના છે બોર્ડ બી ફોર ફિફ્ટી, બસો છપ્પનની એસએસડી, સોળ જીબીની રેમ. અને પ્રોસેસરની વાત કરીએ તો આપણે રાઇઝન થ્રી બત્રીસો. તો ફટાફટ બનાવી નાખીએ. હાલો પહેલાં ભાઈ, ફાઇનલી આપણી થોડી ઘણી કંઈ સિસ્ટમ બની ગઈ છે, આમ જોઈ લ્યો, બરાબર છે ને? કંઈ ઘટે તો કોમેન્ટ કરી દેજો. બાકી આ બાજુ છે. તો હાલો હવે ફટાફટ છે ને વિન્ડો છે ને ઇન્સ્ટોલ કરી નાખી છે. કરતી સીપીયુ ચાલુ કરીએ. હા, ચાલુ થઈ ગયું છે સીપીયુ. ડિસ્પ્લે આવે એટલે આપણે આમાં ટેન નાખી દઈએ. આપણે ઓફિસે બેસીને કંટાળી ગયા હતા તો કઈ આમ રખડવા નીકળી ગયા છે અત્યારે. તો કે એકાદ બે બિલ આપવાના હતા અને તોય કામ હતા એક બે, તો નીકળી ગયા હતા આપણે એમને એમ રસ્તામાં. આમ જઈ લ્યો, અમે ઓફિસે બેઠા બેઠા કંટાળો જ આપણે આવે, બીજું કઈ આવતું નથી. અમે કામ બહુ ઓછા હોય છે હમણાં. ભાઈ, આપણે ખાલી કામ હોય ખાલી પાંચ જ મિનિટનું અને આપણે આખો રાઉન્ડ મારતા આવીએ. પાંચ જ મિનિટનું કામ હોય ખાલી, વધારે કામ ના હોય. હવે નીકળી ગઈ. વાગી ગયા છે બપોરના સાડા બાર. તો હાલો આપણે ઘરે જઈ અને જમતા આવી ફટાફટ અને પાછા આવીએ ઓફિસે. આપણે અમે જો કે કાંઈ કામ તો છે ને, આ એક જ કામ છે, એ આપણું પતી ગયું છે. હાલો ફટાફટ ઘરે જતા આવી, જમતા આવી. ભાઈ, આપણે ઘરે પહોંચી ગયા છીએ. તો ફરારી ચેવડો આજે છે આપણો સોમવાર છે, તો ફરાર કરી લઈએ. હાલો આવી ગયા હતા ને મસ્તીનું બટેકાનું શાક, છાશ અને ફરારી ચેવડો. તો હાલો આપણે ફટાફટ જમી લઈએ.
A few moments later.
અત્યારે એક વાગે છે અને હું જાઉં છું ગામમાં. ગામમાં બે ત્રણ કામ છે અને બીજું તો કંઈ કામ નથી, કામ પતાવી લઈએ પેલા. હાલો ભાઈ, આપણે ગામમાં જતા હતા ને તો આપણે રસ્તામાં શું આવ્યું તમને ખબર છે? મેકડોનલ્ડ્સ. મેકડોનલ્ડ્સ આપણે જામનગરમાં પહેલી વાર ખાલી શું કહેવાય તો જામનગર જામનગર તો બહુ વિકાસ કરી છે, બહુ બહુ વિકાસ કર્યો જામનગર. ભાઈ સાહેબ, સાત રસ્તાનો જે વિકાસ થાય છે હજી વાર તો લાગશે, પણ ગાયો ઘા જાય છે, પણ કામ તો એમ થાય છે. પણ ચાલુ રાખજો, તમને બતાવું. જોઈ લો સાત રસ્તા, સાત રસ્તા સર્કલ જોરદાર થઈ ગયો, પણ છે હજી ટ્રાફિક થાય છે થોડીક, પણ થઈ જાય ધીરે ધીરે. હા, આમ જોઈ લો સર્કલ જાવ ખાલી. ભાઈ, તમને એવું લાગે કે ગામમાં બે ચાર સામાન જ થઈ ગયા, જોઈ લે, બે ચાર સામાન જોઈ લો ખાલી, બે ચાર સામાન હોય જ નહીં આમ ગામમાં જાય એટલે કામ આવી જ જાય. ફરી એકવાર આપણે નીકળી ગયા છીએ જામનગર જવા માટે. આપણું નક્કી જ ના હોય કે ગામમાં કેટલી વાર જવાનું, બે વાર ત્રણ વાર, કાંઈ નક્કી જ ના હોય. મજા આવે એટલે વહી જવાનું ગામમાં તરત. કામ હોય, કામ વગર, કામ વગર તો હોય જ નહીં, કામ હોય ત્યારે જ જવાનું હોય. ઓફિસેથી નીકળી ગયા આપણે, હવે જવાનું છે ઘરે. ઘરે પહેલાં કામ આવી ગયું છે, આ સિસ્ટમ બે આપવાની છે, તો હાલો આપતા આવી વહેલા ફટાફટ, પછી ઘરે વાગે.
Pulling up black windows once you go down. You must be crazy.